સુરતના નાણાવટ પંડોળ ખાતે આજે એક બિલ્ડિંગની ચોથા માળની ગેલેરી તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ હતી આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જોવા પામી હતી નીચે ઉભેલા કેટલાક કિસમોનો આબાદ બચાવ થયો હતો જ્યારે એક સાયકલ સાથે રમી રહેલી એક બાળકીને સામાન્ય ઈજા થઈ હતી જ્યારે એક મહિલા પણ નીચે પટકાઈ હોવાથી ગંભીર ઈજા થઈ હતી સુરતના નાણાવટ પંડોળની ગલીમાં ચોથા માળની ગેલેરી તૂટી પડી હતી બિલ્ડિંગની ચોથા માળની ગેલેરી જર્જરિત થઈ જતાં તૂટી પડી હતી અચાનક દુર્ઘટના બનવાથી વિસ્તારમાં લોકોની ભાગદોડ મચી

મહેશ પટેલે જણાવ્યું હતું કે સાડા પાંચ આસપાસ ગેલેરી તૂટી પડી હોવાનો ફાયર વિભાગને કોલ મળ્યો હતો અહીં આવીને જોતા ચોથા માળેથી ગેલેરીનો ભાગ પડ્યો હોવાની જાણકારી મળી હતી લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે એક બાળકીને ઈજા થઈ છે જ્યારે એક મહિલા ગેલેરી સાથે નીચે પટકાઈ હોવાથી તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ પાંચ ને કોલ મળ્યો કે નાળાવા કંદોળીપોળ માં કે મકાન ની ગેલેરી નો ભાગ પડી ગયો છે અમે તાત્કાલિક વિદના દ્વારા એ ઘટનાસ્થળે આવીને જોયું તો ચોથા માળ ની ગેલેરી નો ભાગ નીચે પડી ગયો હતો હવે એમાં શું બઈ નઈ તમને ખબર નથી લોકો માં જાણવા એ જે એક છોકરી કા જે સાયકલ પર રમતી હતી એમને કે નોર્મલી પગમાં વાગેલું હતું બીજું કે ચોથા માળ થી એક છોકરી કઈ ઉભો દૂધની થેલી લટકાવી હતી એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે અંદાજે લગભગ એક સિતે વર્ષો હે નાની નાની છોકરીને સામાન ઈચ્છા છે બીજી કઈ વસ્તુ હજુ આપડે કોન્ટેક્ટ નહીં થઈ જતું